કપડવંજ ખાતે જિલ્લા કક્ષાનો ૭૫મો વન મહોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે દરેક વ્યક્તિએ વૃક્ષારોપણ થકી 'એક પેડ માં કે નામ' મુહિમમાં સહભાગી બન્યા હતા. જેમાં મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક તેમજ બાલકૃષ્ણ શુક્લની કપડવંજ સ્થિત શાહ કે.એસ. આર્ટસ કોલેજ ખાતે જિલ્લા કક્ષાના ૭૫માં વન મહોત્સવ યોજાયો, જેમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિની સાથે પદાધિકારીઓ, અધિકારીઓએ પણ વૃક્ષારોપણ કર્યું હતું. 'એક પેડ મા કે નામ' અભિયાનમાં સહભાગી પણ બન્યા હતા. આ કાર્યક્રમમાં વૃક્ષોના વાવેતર અને ઉછેર કાર્યક્રમમાં અગ્ર મુખ્ય વન સંરક્ષક ડોક્ટર એ.પી. સિંહ ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન પણ કર્યું હતું. નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયાએ કાર્યક્રમમાં સૌનો આવકાર્યા હતા. તેમજ ખેડા જિલ્લા વન મહોત્સવ અને 'એક પેડ મા કે નામ' અભિયાન અંતર્ગત કરવામાં આવેલ કામગીરીની માહિતી પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત વન વિભાગની વિવિધ યોજનાના લાભાર્થીઓની ઉપસ્થિતિમાં મહાનુભાવોના હસ્તે યોજનાકીય લાભના ચેકોનું વિતરણ પણ કરાવવામાં આવ્યું હતું. સાથે જ વન વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓ અને વનકર્મીઓ પ્રશસ્તિપત્ર તેમને પણ આપી અને તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રેન્જ ફોરેસ્ટર બિનલ પટેલ તેમજ ફોરેસ્ટ ઓફિસરો, એપીએમસી ચેરમેન ધવલ પટેલ, કપડવંજ કેળવણી મંડળના મંત્રી અનંત શાહ, કપડવંજ ટિમ્બર એસોસિએશનના પ્રમુખ શંકરભાઈ પટેલ, ધારાસભ્યશ્રીઓ, પ્રોફેસરો, વિદ્યાર્થીઓ, એનએસએસના કેડેટ્સ તેમજ જિલ્લાના અગ્રણીઓ અને પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
तू बहा के कर दे पावन हर एक मन का, इतनी शक्ति हमें दे।